હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જો હું ને સવારે મળ્યા હતા, પણ અત્યારે પાછા કેટલા વાગે મળ્યા કિંજલ આપણે બે? અઢી વાગે, અઢી વાગે આવી નહીં ઘરે હું અઢી.
હમ
અને મસ્ત મજાની ચા બને છે આફ્ટરનૂનની. આની અંદર દાળ બાફી દીધી છે. આજે આજે આમાં ઢોસા બનાવવાના છે, ઢોસાનું ખીરું. અને ટમેટા કપાઈને રેડી થઈ ગયા છે અને મરચાં. પછી મેં ચા પાણી કરીને ક્યાંક બહાર આટો મારવા નીકળશું નહીં.
હમ
આજે ક્યાંય જવાનું છે નહીં, એમને ખાલી લટાર મારવાનો છે નહીં. એક દિવસ rest Rest day છે આજે, એટલે ચીટ ડે કરી નાખ્યો.
હમ rest day.
રેસ્ટ ડેમાં ચીટ ડે કરી નાખ્યો, ઢોસા બનાવી નાખીને. એમ હોલિડેમાં ચીટ ડે જ હોય, શું કેવું?
હમ
હમ દાબેલી ખાવા
એમને હું સ્વાદ હોય દાબેલીનો.
તો
કોને?
આ બધા દોડિયાઓને
છોકરાઓને
ના ના, મારા છોકરાઓને તો ભાવે છે સ્ટ્રીટ ફૂડ.
છે.
એબીસીડી જ કહેવાય.
ચાર્મી તો ફૂલ સ્ટ્રીટ ફૂડને એન્જોય કરે. તને તિલક ભાવે સ્ટ્રીટ ફૂડ? હમણાં એની મમ્મીનું મગજ ખાતા હતા બે ભાઈ વાળ માટે, અને કાલે છે તીર્થ પડ્યો હતો એમાં સાંજે.
કેમ શું કરે? કેમ કેમ પડે છે?
એક અવાજ આવ્યો, મને એમ કે બેગ બેગ પડી હશે, મને એવું લાગ્યું.
ના ના, હું તો ગઈ તો ચારે અંદર એક નીચે બેઠો અને ત્રણ ઉપર બેઠા, અને તો જો ને તો બધા એવા હસતા હતા. હું તો ખાલી એટલું કહેવા ગઈ હતી કે અવાજ ઓછો કરો, બાજુમાં વાળી કેવા આવશે, કારણ કે જોઈન્ટ ઘર છે ને એટલે થોડું આપણે એમ થાય ખબર ને રાત્રે બધા.
મેં એટલે જ નીચેથી બૂમ પાડી મેં.
તો પછી મને હસવું આવ્યું.
આ શું લેવું જોડી?
હે દાબેલી દાબેલી દાબેલી,
આ શું લેવું?
આવી
કઈ ફાયદો નથી. હારું હાલો, નહીં કિંજલ કઈ ને.
હમ
હમ હિમાંશુ ક્યાં લઈ જશે તો કે?
આપણે જાય છે બીજા સલૂન ઉપર, આપણા એમપી ફોર.
હમ
અમે તો કિંજલની મુલાકાત કરાવી આપણે કટ એન્ડ ગ્લોની. હવે એમપી ફોરનો વારો.
હમ હવે એમ કે તમારો સરસ. ચાલો
અંદર બાકી નથી.
બોલો તો અમિતલાલ, તમારે શું પ્લાન શું છે રિટાયર્ડ થાવ એટલે?
નિકોલમાં નીચે ફ્લેટની નીચે ખુરશી નાખીને બે હોઈ રહેવાનું આખો દિવસ.
પછી
બપોર થાય ચા પીને પાછા સુઈ જવાનું, ઉઠીને ફરતી પાછા ચા પીને પાછા નીચે.
પછી કિંજલ, આ તો બાબો રેડી જ મળ્યો તમારે.
બાબો રેડી થાય છે, બાબો રેડી થાય છે સફેદ કપડા પહેરીને.
બાબો રેડી, સફેદ કપડા પહેરીને એને બતક કે બગલા કહેવાય, બગલા.
હા, બગલા બગલા.
અમિતલાલ ધ્યાન નથી.
તો
કિંજલ એવું કે બાબો રેડી થાય છે સફેદ કપડા પહેરીને, મેં એને બગલો કહેવાય.
White army, white army કહેવાય
White army, white army ready થાય છે.
ને, વ્હાઈટ આર્મી કે
ભાઈ કઈ બગલા કહેવાય, બગલા. રેખાબેનની ઓલી છે ને નિકિતા જૈની વાઈફ, કે મમ્મી કે હા બાર બધા કે બગલા છે કે આપણે ચા પાણી પીવડાવી દઈએ કે.
અને સીધી આઈસ્ક્રીમ પડે. લોકેશન બહુ મસ્ત.
મેઇન રોડ ઉપર જ છે.
પહોંચી ગયા અમે એમપી ફોરમાં.
કામ સારું જ છે.
સારામાં સારો ધંધો ચાલે.
બે માંથી વીસ થાય.
બે માંથી વીસ ને વીસ શું કામ, બસો થાય.
Sorry.
અમિતલાલ આઈબ્રો કરાવવા બેઠા છે થ્રેડિંગની ચેરમાં. એને અમિતલાલ કે નહીં?
યાર, ફોટો પાડો.
લે, ફોટો પાડો.
તું મારો ફોટો પાડો.
You should try.
જોઈએ છે ને, ખીર બને છે.
It's really good. It's not that sweet.
આમાં આપણે બટેકાનો મસાલો થઈ ગયો છે, અહીંયા સંભાર થઈ ગયો છે અને અહીંયા કિંજલ ગાજરનો હલવો રેડી કરે છે. અહીંયા આપણે ઓલા શું કહે કે પિઝા સ્ટાઇલના ઢોસા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. ચાલો, આપણે અહીંયા ઢોસા મળ્યા છે બનવા આવે. ઢોસા ઢોસા યા ઉત્તપમ. તિલક કુમારની ડીશ મળી છે રેડી થવા. ગળ્યું દહીં બની ગયું? હજી હલાયું નથી છોકરી તે હજી?
હા, ઓ હા, હલાવવાનું રહી ગયું. મેં નાખી દીધું બધું.
ઓકે,
Oh, why not?
Dosa જોડે સોડા કોણ?
જો અહીંયા છે ને ડિનર કરવા બેસી ગયા છે, પણ મગજનું મૂત્રપિંડ કરે છે બેઠા બેઠા.
Point point the camera to her.
ક્યાં બોલો છો વિડીયોમાં?
કેમ?
Point the camera.
હે
આમનું camera. Yeah.
હે કોણ કોણ મગજ ખાઈ ગયું? કોણ તાર મગજનું દહીં કોણ કર્યું? આડે
Um,
કેવા બન્યા? ચલો રિવ્યુ આપો. ચાલો બાપ દીકરો.
ઢોસા સરસ છે.
હમ અને હમણાં શેજવાન ઢોસો આવે છે. હિમાંશુ, શેજવાન.
કેવો કેવો કોનો વાનો?
મસ્ત.
જો આજે અમારે ઢોસાનો પ્રોગ્રામ છે અને એમાં અમે ઘી નાખ્યું છે.
I'm just gonna wash my hands then.
કેટલા કેટલા ઘી યુઝ કરે છે કહેજો. સરસ લાગે ઘી, દેશી ઘી આપણે ઘરે બનાવેલું તાજે તાજું સફેદ ગાયનું.
ગાયનું, સફેદ ગાયનું, સફેદ ગાયનું
અને આ લોકો રિવ્યુ આપશે આપણને. ચાલો બોલો, કેવા બન્યા છે?
જોરદાર બના. સફેદ ગાયનું ઘી છે ને, એનાથી વધારે ટેસ્ટ આવે.
હમ ઓકે. તિલક, તને ભાવે બેટા? તિલક છે ને પુડલા પુડલાની વેઇટ કરીને બેઠો ઢોસાના.
It's good. Yeah.
હિમાંશુ, ગુડ, સરસ. હમણાં કિંજલબેન ખાઈને પછી રિવ્યુ આપશે આપણને. ને કિંજલ?
હમ
અમિત કુમાર, અત્યારે હોલિડે છે તો ચીટ ડે હોય એટલે ફિગરનું ધ્યાન ના રાખવાનું હોય.
મારે
શું કે ખીલી હું કહેતી હતી તું આટલું ચૂરમું ખાઈ?
આટલા ચૂરમું ખાઈને બેઠો છે અને પછી કે માં ફિગર નું ધ્યાન રાખું છું.
અમિત કુમાર, રાખવું પડે.
રાખવું પડે હવે.
લે
મારા પચાસ, મારી જેટલી ઉંમરના ફીટ દેખાડ મને કોઈ.
લે.
હા હા હા, તાર કરતા વધારે ફિટ છે બધા.
હમ ઓવર કોન્ફિડન્સ તો જો.
એ લોકોને બૈરા મગજમારી નહીં કરતા હોય.
લે,
Mm, I agree.
Agree? હું નથી અગ્રી. ઓકે કિંજલ, હું તમ તારી જોડે જ છું.
હમ.
પેલો બિચારો નહીં, દર પંદર મિનિટ આવીને બેસી જતો.
ચાલો જો જો કિચન મસ્ત થઈ ગયું છે ક્લીન. ઢોસા પતાવીને જો મારા ભગવાનના દર્શન કરાવું કાનાના. કેટલા ટાઈમથી નથી કરાયા.
આ કોઈ અજાણ્યું આવ્યું હોય ને તો બેસવું હોય તો બેસી જાય, દેખાય નહીં મિની ક્યાં છે એમ. હે ને Blanket ને મિની ને બધું સરખું હે ને mini?
Yeah. What did you do to my phone?
મેં કાંઈ નથી કર્યું.
She took my phone.
I did not.
I think ઓલા રૂમમાં નહોતો, તું લાવ્યો નહોતો?
I don't know. Maybe.
May be.
Oh, it's in my pocket.
તમે બે જણ ઉઠી જાજો સવારે, નાઇન ઓ ક્લોક નીકળવાનું છે.
Yeah, I'll be awake.
તારે તો નથી, not you Yashu?
Will you be awake, bro?
Wake me up if I wake up, I'll come.
Okay, જાજે, મજા આવે નહીં તિલક?
Mm.
હમ
Mm-hmm.
હમ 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 જો તો મિની કેટલું એન્જોય કરે છે. ચાલો, અગિયાર વાગ્યા, હવે ઊંઘી જવા લો કે જાગવાનું છે તમારે?
I'm gonna be up.
Okay, તો કાંઈ નહીં, એન્જોય કરો. ઓકે, ચાલો, ગુડ નાઇટ બધાને.
Good night.
Good night, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તિલક જય સ્વામિનારાયણ કે કા તિલક જય સ્વામિનારાયણ
Yeah, just some Jai Shri Krishna.
દે બોલ્યો, ડાયો છોકરો છે.